નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝ સાથે હું સુનિલ પરમાર. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની ખબરો ઉપર. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટીમાં બે પોઈન્ટ ત્રાણું મીટરનો વધારો નોંધાયો. ઉપરવાસમાંથી ચાર પોઈન્ટ બાર લાખ ક્યુસેક પાણીની આવક થઈ છે. વધતા જળસ્તરને કારણે ડેમને વોર્નિંગ સ્ટેજ ઉપર મૂકવામાં આવ્યો છે. સુરક્ષાની દ્રષ્ટિએ કુલ દસ દરવાજા ખોલવામાં આવ્યા છે. નર્મદા કાંઠાના ત્રણ જિલ્લાઓના સત્યાવીસ ગામોને એલર્ટ પર રાખવામાં આવ્યા છે. Gujaratમાં વરસાદનું જોર હવે ધીરે ધીરે ઘટતું જઈ રહ્યું છે. હવામાન વિભાગ અને નિષ્ણાતોની આગાહી મુજબ આગામી દિવસોમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે, તો Gujaratના ખેડૂતો માટે થોડું ચિંતાજનક પણ છે. અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકામાં છેલ્લા થોડા દિવસોથી પડેલા ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે અમદાવાદના બાવળામાં પાણીના નિકાલ માટે હવે તંત્ર જાગ્યું છે. રાજ્ય સરકારે વધારાના ચાર અધિકારીઓની નિમણૂક કરી છે. ઓગસ્ટમાં પાંચ મોટા ફેરફારો થઈ રહ્યા છે. ગેસ સિલિન્ડર સસ્તો થયો. કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં રૂપિયા ચોત્રીસ પોઈન્ટ પચાસનો ઘટાડો. યુપીઆઈના નિયમો પણ બદલાયા. તમે એપ પર ફક્ત પચાસ વાર જ બેલેન્સ ચેક કરી શકશો. ક્રેડિટ કાર્ડ પર વીમા કવર બંધ કરવામાં આવ્યું. એવિએશન ટર્બાઇન ફ્યુઅલ ત્રણ ટકા મોંઘું થયું. વધારાથી ફ્લાઇટ ભાડા પર સીધી અસર થશે. આરબીઆઈ વ્યાજ દરોમાં ઘટાડો કરી શકે છે. ભારતીય નૌસેનાની તાકાતમાં વધુ એક મહત્વપૂર્ણ વધારો થયો છે. હિમગીરી નામનું યુદ્ધ જહાજ નૌસેનામાં સામેલ કરવામાં આવ્યું. બ્રહ્મોસ અને બરાક મિસાઇલથી સજ્જ આ જહાજ સુરક્ષા દ્રષ્ટિએ અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. બિહારના સીએમ નીતિશે શુક્રવારે વહેલી સવારે મોટી જાહેરાત કરી. બિહારમાં શિક્ષણ વિભાગના અનેક પ્રકારના કર્મચારીઓને પગાર બમણો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વારાણસી મુલાકાત કરશે. આ દરમિયાન પીએમ મોદી એક જાહેર સભાને સંબોધિત કરશે. સાથે જ તેઓ તેમના સંસદીય ક્ષેત્ર માટે કરોડોની યોજનાની ભેટ આપશે. આજે શુક્રવારે રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં એક મોક ડ્રીલ યોજવા જઈ રહી છે. આ મોક ડ્રીલમાં ભૂકંપ અને ઔદ્યોગિક રાસાયણિક આપત્તિઓનો સામનો કરવાની તૈયારીઓ અભ્યાસ કરવામાં આવશે. અંબાણીની મુશ્કેલીઓ વધી રહી છે. ઈડીએ પહેલા દિલ્હી અને મુંબઈમાં તેમના અનેક સ્થળોએ દરોડા પાડ્યા. હવે તેમને સત્તર હજાર કરોડ રૂપિયાના કથિત લોન છેતરપિંડીના કેસમાં પૂછપરછ માટે સમન્સ મોકલવામાં આવ્યું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એક સાથે બાણું દેશો પર નવા ટેરિફ લાગુ કરી દીધા છે. દરમિયાન અમેરિકાએ મેક્સિકો પર ટેરિફ લાદવાના નિર્ણયને નેવું દિવસ માટે મુલતવી રાખ્યો છે. ત્યારે ભારત પર લગાવેલા પચીસ ટકા ટેરિફને પણ ટ્રમ્પે સાત દિવસ માટે મુલતવી રાખ્યો છે. બાંગ્લાદેશના ભૂતપૂર્વ વડાપ્રધાનને વધુ એક મોટો ઝટકો. હવે એક નવા કેસમાં ઢાકાની એક કોર્ટે હસીના સહિત નવ્વાણું લોકો સામે આરોપો કર્યા છે. યુઝવેન્દ્ર ચહલે ધનશ્રી સાથે છૂટાછેડા પર પોતાનું મૌન તોડ્યું. પોતાના હૃદયની સ્થિતિ જણાવી. ચહલે જણાવ્યું કે છૂટાછેડા પછી તેને છેતરપિંડી કરનાર કહેવામાં આવતો હતો અને તે સમયે તે એટલો નારાજ હતો કે તેને આત્મહત્યા કરવાના વિચારો આવતા હતા.
કરુણ નાયરે ઇંગ્લેન્ડ સામેની ટેસ્ટ મેચમાં શાનદાર બેટિંગ કરી છે અને પાંચમી ટેસ્ટ મેચમાં ભારતીય ટીમની સૌથી મોટી આશા તરીકે ઉભરી આવ્યો છે. તો આ હતા Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. વધુ સમાચારો અને અપડેટ માટે જોડાયેલા રહો અમારી સાથે. નમસ્કાર.